હેલો એવરીવન, તો હવે આપણે જોઈશું સ્વાધ્યાય 4.1. આગળના વિડીયોમાં મેં તમને ઉદાહરણ સમજાવ્યા હતા. હવે આપણે જોઈશું સ્વાધ્યાય 4.1. અહીંયા તમને ક્વેશ્ચન 1 છે, એમાં પૂછ્યું છે કે આ જે સમીકરણ છે દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે ચકાસવાનું છે, રાઈટ? તો ડાબી બાજુનું સિમ્પ્લિફિકેશન આપીએ, એક્સ પ્લસ વનનું. આ કઈ સૂત્ર છે હું તમને કૌંસમાં લખાવું એટલે તમને એવું ના થાય કે કઈ રીતે આનું સિમ્પ્લિફિકેશન કર્યું. આ એ પ્લસ બીનો સ્ક્વેર હોય તો એનું સૂત્ર છે a square plus two a b plus b square. તો આ જે સૂત્ર છે એનો અપ્લાય આપણે આના સિમ્પ્લિફિકેશન માટે કરીશું. તો x square plus two a b, એટલે એ આપણો એક્સ છે, બી એટલે વન, એટલે ટુ એટલે એક્સ વન મૂકો તો એને જ થવાનું, પ્લસ વનનો સ્ક્વેર, રાઈટ? હવે આનું સૂત્ર શું થશે? તો x square plus two x plus one આ મળ્યું. હવે અહીંયા એને બરાબરમાં આપ્યું છે ટુ એક્સ માઇનસ થ્રી. આનું સિમ્પ્લિફિકેશન આપણે આપીએ તો બેને એક્સ વડે ગુણો તો ટુ એક્સ માઇનસ ત્રણ દુ છ, રાઈટ? તો આ બંને આપણે બરાબરમાં લાવીએ તો x square plus two x plus one is equal to two x minus six. હવે ધ્યાન આપજો, આ x square plus two x plus one, two x કેવા છે? પ્લસ, બરાબરની આ સાઈડ આવે તો minus, minus two x plus six is equal to zero. હવે આ પ્લસ માઇનસ જતા રહે, પ્લસ વન ને પ્લસ સિક્સ એટલે સેવન, એટલે અહીંયા આપણને મળશે x square plus seven is equal to zero. તો આ જે સમીકરણ મળ્યું એની ઘાત કઈ છે? બે. તો આ જે સમીકરણ છે એ દ્વિઘાત સમીકરણ છે તેમ કહેવાય.
દેન આપણે આનું સિમ્પ્લિફિકેશન આપીએ તો અહીંયા તમે ધ્યાન રાખજો કે અમે કઈ રીતે આનું સિમ્પ્લિફિકેશન આપું છું, કઈ રીતે આનું સાદુરૂપ અપાય. કેમ કે આગળના જે સ્વાધ્યાય છે 4.2 ને બધા, એમાં ડાયરેક્ટ તમારે આનો યુઝ કરવાનું થશે અને જો આ તમને નહીં આવડે તો એમાં કેવું હશે કે રકમ આપી છે લેન્ધી, એમાંથી તમારે રકમ બનાવવાની અને એનું સિમ્પ્લિફિકેશન કરવાનું. તો આ જો આનો તમને ખ્યાલ નહીં હોય તો તમે એનું સાદુરૂપ નહીં આપી શકો. એના માટે અહીંયા ધ્યાન આપજો. X square minus 2x, આનું સિમ્પ્લિફિકેશન આપવાનું છે જ નહીં. આનું જોઈએ તો માઇનસ બે છે, એને અંશની અંદરના જે બીજી સંખ્યા છે એના વડે ગુણાકાર કરીએ તો માઇનસ બે ગુણ્યા ત્રણ એટલે માઇનસ છ, minus minus plus, plus 2x, right? હવે x square minus 2x બરાબરની આ સાઈડ કેવા છે? માઇનસ, આ સાઈડ આવે તો plus, minus 2x is equal to 0, sorry, minus 2x અને માઇનસ ટુ, તો x square minus two minus two એટલે minus 4x plus 6 is equal to 0. તો અહીંયા આપણને ઘાત કેટલી મળી? બે. તો આમ આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ છે, રાઈટ? હવે કયું દ્વિઘાત સમીકરણ નથી એ બીજા બીજા દાખલા છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા તમારા જે ધોરણ-10માં ભણતા હોય એવા ફ્રેન્ડ્સને શેર કરી દેજો.